દેશભરમાં ધનતેરસની ઉજવણી થઈ રહી છે. ધનતેરસ પર વાહન ખરીદવાનું શુભ મુહૂર્ત છે. દેશભરમાં સોનું, ચાંદી, વાસણ, વાહન ખરીદવાની પરંપરા છે. અમદાવાદમાં લોકો વાહન ખરીદવા માટે ઉમટ્યા. GST ઘટ્યા બાદ લોકોમાં વાહનો ખરીદવા માટેનો ઉત્સાહ જોવા મળ્યો. આજે ધનતેરસના શુભ મુહૂર્ત અલગ અલગ અને આ મુહૂર્તમાં કોઈ પૂજા કરી રહ્યું છે તો કેટલાક લોકો ખરીદી કરવા માટે નીકળ્યા. સોના, ચાંદી સહિત વાસણ અને વાહન તેની ખરીદી પણ શુભ મનાય છે. ત્યારે આજે શુભ મુહૂર્તમાં લોકો વાહન ખરીદવા પણ પહોંચ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મિહિર અમારી સાથે જોડાયા છે. મિહિર, ધનતેરસનો પાવન પર્વ અને આજે તમામ લોકો અલગ અલગ જગ્યાઓ પર ખરીદી કરવા માટે પહોંચ્યા છે. કોઈ સોના ચાંદી તો કોઈ વાહનની ખરીદી કરે છે. કેવા પ્રકારનો બજારમાં ધનતેરસનો માહોલ, શું વિગતો?
બિલકુલ જુહી, જે પ્રમાણે આજે ધનતેરસનો શુભ અવસર, શુભ તહેવાર, પર્વ અને ત્યારે ખરીદીની જ્યારે વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ તે લોકો આ મુહૂર્ત સાચવી લે તે માટે સોનું, ચાંદી, પોતાનું નવું વાહન, કાર, દરેક વસ્તુ લેવા માટે લોકો આજે આતુરતાથી જે રાહ હતી તે આજનો દિવસ આવ્યો છે. મારી પાછળ હાલમાં જે આપ દ્રશ્યો જોઈ શકતા છો કે આજે લોકો પરિવાર સાથે પોતાનું જે વાહન, પોતાની જે નવી ગાડી, પોતાનું કાર જે હોય છે તે લેવા આજે પહોંચ્યા છે. અત્યારે હાલમાં શોરૂમમાં કોઈ પણ જગ્યાએ આપ અત્યારે પહોંચો તો આપને આ દ્રશ્યો છે જે જોવા મળશે. તેનું મહત્ત્વનું એક કારણ કે આજે ધનતેરસનો આ શુભ પર્વ અને સાથે જ તે એક એ પણ આપણે કહી શકીએ કે થોડા જ સમય પહેલાં જે જીએસટીના સ્લેબમાં જે ઘટાડો આવ્યો તેને લઈને પણ ઘણો બધો ફરક છે તે ખરીદીમાં જોવા મળ્યો છે. કારણ કે અત્યારે હાલમાં જે પ્રમાણે લોકો છે, જ્યારે નાનું પણ કોઈ ફેમિલી હોય છે તે પોતે કાર વસાવવાનું વિચારતા હોય છે અને ક્યાંય પણ તેમને દૂર જવું હોય તો કાર છે તે તેમનો આશરો બનતું હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે હાલમાં તેના જ કારણે લોકો છે તે અહીંયા પહોંચ્યા છે. આપ અત્યારે દ્રશ્યોમાં પણ જુઓ છો કે ગાડી છે તે હવે અત્યારે હાલમાં બહાર આવી રહી છે અને જે પ્રમાણે આખું પરિવાર છે જે પોતે અહીં ગાડી લેવા પહોંચ્યો છે. કઈ રીતે આંકડાકીય માહિતીઓ છે તે પણ આપણે ક્યાંક ને ક્યાંક મેળવશું. આપણી સાથે અહીં જે હ્યુન્ડાઈ શોરૂમના જે સીઈઓ છે તે આપણી સાથે મોજૂદ છે, તેમની સાથે વાત કરીશું. જીનભાઈ, પહેલી વાત તો એ કે આજે તહેવાર છે, લોકો કેટલા ઉત્સાહમાં આવે છે અને આંકડાકીય માહિતી જોઈએ તો કેટલી ગાડીઓ છે તે અત્યાર સુધી ડિલિવરી થઈ છે?
ઓકે, સૌથી પહેલાં તમને બધાને ધનતેરસની શુભકામનાઓ કન્સેપ્ટ હુન્ડાઈ તરફથી. આજે આપણે જોવા જઈએ તો જે ડિલિવરી કન્સેપ્ટ હુન્ડાઈમાં એસજી હાઈવે શોરૂમમાં થઈ રહી છે એ 75 ગાડીની થશે અને આજ અને કાલમાં, કેમ કે ધનતેરસ બે અલગ અલગ તિથિમાં દિવસોમાં વેચાઈ ગઈ છે, તો મિનિમમ 125 થશે. અને ઓવરઓલ આપણે જોવા જઈએ concept Hyundai as a group, અમારા બધા શોરૂમ્સ થઈને, તો આજ અને કાલમાં 200 ગાડીની હુન્ડાઈની ડિલિવરી થવાની છે. એટલે જોવા જઈએ તો આંકડા બહુ સારા છે. ગયા વર્ષ કરતાં જીએસટીના ઇફેક્ટથી કસ્ટમર્સની ખરીદી સારી થઈ છે, કસ્ટમરો ઉત્સાહમાં છે અને ગાડીઓ ઉપર બી જે એમનો લગાવ છે, પ્રેમ છે, નવા નવા મોડલ્સ, નવી નવી ટેકનિક્સ, એના ઉપર બી આપણે જોવા જઈએ તો કસ્ટમર્સના ઉત્સાહ અને પ્રેમથી વેચાણ તો વધ્યું જ છે.
ચિન્મયભાઈ, ટકાવારી રીતે જો વાત કરીએ, કેમ કે ગયા વર્ષે ધનતેરસ અને આ વર્ષે ધનતેરસ અને મુખ્ય કે જીએસટીનો સ્લેબ જે ઘટાડો આવ્યો, ટકાવારીના દ્રષ્ટિએ શું કહી શકો, કેવી રીતના આંકડાકીય માહિતી, વધારે આ વખતે વધારો કેટલો થયો છે?
સાચી વાત છે તમારી. ગયા વર્ષ કરતાંના કમ્પેરિઝનમાં આ વર્ષમાં આપણે જોવા જઈએ તો 7થી 8%, એટલે મને લાગે દિવાળી પત્તા પત્તા 10%નો ગ્રોથ થશે. જે ગયા વર્ષે અમે અગર આ જ દિવાળીના મુહૂર્તમાં અમે અગર 400 ગાડી વેચી હોય તો આ વખતે 500 થશે. અને બીજી હું અગર અમે કન્સેપ્ટ અને કાર્ગોની ગ્રુપની વાત કરીએ તો અમારું Hyundai, Honda, MG, Jeep, Tata cargo, Mahindra, નિસાના બધું જ થઈને આજમાં જ મિનિમમ 500 ગાડીની ડિલિવરી છે. એટલે ગાડીનું સેલ બધા જ બ્રાન્ડ્સ અને બધી જ કંપનીમાં સારું છે અને ગયા વર્ષ કરતાં આ વર્ષના કમ્પેરિઝનમાં 8થી 10%નો ગ્રોથ તો ઓબ્વિયસલી મળવાનું જ છે.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે 8થી 10%નો જે ગ્રોથ તેમને જે મળી રહ્યો છે તેનું મહત્ત્વનું કારણ એક તે પણ કે આજે ધનતેરસની સાથે જ તે કે જીએસટી સ્લેબમાં જે ઘટાડો થયો છે. છેલ્લા ઘણા દિવસોથી આ વાત થતી હતી કે જીએસટી સ્લેબમાં ઘટાડાને કારણે ક્યાંક ને ક્યાંક આજે ફરક છે, જે ટકાવારીમાં ઉછાળો છે તે જોવા મળશે અને તે અત્યારે હાલમાં જોવા પણ મળી રહ્યો છે. જે પ્રમાણે દ્રશ્યોમાં આપને અગાઉ બતાવ્યા કે લોકો છે તેમાં ભારે ઉત્સાહ, પોતાનું જે પોતાનું વાહન હોય છે, પોતાની કાર વસાવવાનું જે સપનું હોય છે તે પૂરું કરવા માટે લોકો છે તે અત્યારે અહીંયા પહોંચી ચૂક્યા છે. જુહી.
બિલકુલ.